હવે તમારો જે પ્રશ્ન છે ને એને ધ્યાને લઈને એક સરસ મજાની વાત મને યાદ આવે છે, જે આપણા મહાભારતની અંદર એક સત્ય ઘટના છે. મને ખબર નહીં કેટલા લોકો આનાથી પરિચિત છે, કેટલાને આ વાત અજાણી છે, પરંતુ અહીંયા એનું બેસ્ટ એક્ઝામ્પલ સેટ થાય છે એટલે હું એ વાત તમને કરી દઉં છું કે વાત જે છે ને એ મહાભારતના યુદ્ધ સમયની છે. એના અંદર એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ જીવનની લડાઈ હોય, યુદ્ધ હોય કે જંગ હોય, જો તમારે એને જીતવી હોય ને તો તમારી પાસે બેસ્ટ કૂટનીતિ હોવી જોઈએ અને કાં તમારી પાસે એવો કોઈ પર્સન હોવો જોઈએ કે જેની પાસે બેસ્ટ કૂટનીતિ હોય, જેમ કે આપણે ચાણક્ય નીતિ કહીએ છીએ એ પ્રકારનું. તો કૌરવો અને પાંડવોની તમે જુઓ સેનાની વાત કરો તો પાંડવો છે એ પાંચ પાંડવ હતા અને સામે સો કૌરવો હતા અને એની સેના એટલી મોટી હતી, વિશાળ સૈન્ય સાથે યુદ્ધ એકદમ કહેવાય કે બે ચરમસીમાએ પહોંચી ગયું. સારા સારા મહારથીઓ છે ને હણાઈ ચૂક્યા હતા. ગુરુ દ્રોણ પર મૃત્યુ પામ્યા હતા અને ભીષ્મ પિતામહ બાણની સૈયા ઉપર સૂતા હતા. એવા સમયની આ એક વાત છે, એવી સમયની આ એક ઘટના છે કે રાતના સમયે બંને પક્ષના લોકો આવતીકાલે યુદ્ધ કેવી રીતે કરવું અને કેવી રીતે આપણે સરસ દેખાવ કરી અને સામેની સૈન્ય ઉપર આપણે ભારે પડીએ આની તૈયારી અને એની ચર્ચા કરી રહ્યા હતા. એવા સમયે ચારેય ભાઈ બેઠા હતા, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ. અને એ સમયે મોટાભાઈ યુધિષ્ઠિર ત્યાં આવ્યા. હવે યુધિષ્ઠિરનું તમે જીવન જોશો ને તો એનું વ્યક્તિત્વ છે ને એકદમ શાંત અને બહુ જ મર્યાદિત પુરુષ હતા, પરંતુ એ સમયે એ પોતે યુદ્ધથી થોડાક ક્રોધિત થઈ ગયા અને આવી અને એણે સીધું જ અર્જુન સાથે માથાકૂટ કરવાનું ચાલુ કર્યું. આવી એક ઘટના છે. અર્જુનને કહે છે કે અર્જુન, તું આવો ધનુર્ધર, તારી પાસે ગાંડીવ જેવું ધનુષ્ય અને તારી પાસે એટલું બધું આ ધનુર્વિદ્યાનું જ્ઞાન છે કે ભલભલાને તું જીતી શકે, બરાબર? અને આ યુદ્ધમાં તું કેમ કાંઈ કરી નથી શકતો? આપણી સેના છે એની ઉપર એ લોકો કેમ ભારે પડતા જાય છે? અને આ કર્ણ, કર્ણ જેવા કર્ણને તું મારી નથી શકતો, એ આપણા ઉપર કેટલો ભારે પડે છે, બરાબર છે? આટલું બોલી અને એ વ્યા ગયા. હવે આ વાત છે ને અર્જુનને દિલમાં લાગી ગઈ. અર્જુને એક કહેવાય ને કે એવી એક પ્રતિજ્ઞા લીધેલી હતી કે જ્યારે કોઈ પણ વ્યક્તિ મારા ધનુષ બાણનું અપમાન કરશે ને તો એ વ્યક્તિને હું જીવતો નહીં છોડું. આવી એણે એક સોગંદ લીધેલી હતી. હવે એ એને એ સોગંદ યાદ આવી અને થયું એવું કે સામે તો મોટા ભાઈ છે, મોટા ભાઈની ઉપર હાથ ઉપાડાય નહીં, એને મરાય નહીં. એ પણ પોતે એક સરસ સંયમવાળો વ્યક્તિ હતો. એટલે ત્યારે એ પોતે કન્ફ્યુઝ થઈને મૂંઝાઈને બેસી ગયા. એ સમયે કૃષ્ણ ભગવાન આ બધું જોતા હતા. જો કૂટનીતિ કોને કહેવાય અથવા તો બુદ્ધિ ચાતુર્યતા કોને કહેવાય? કૃષ્ણ ભગવાન એવા અર્જુનની પાસે એને કહે છે કે કેમ મૂંઝાઈ ગયો?
શું થયું, કેમ તકલીફ થઈ? એટલે ત્યારે એ વાત કરે છે કે મેં પોતે એવી સોગંદ લીધેલી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ મારા ધનુષ બાણનું અપમાન કરશે ને તો હું એને જીવતો નહીં છોડું. તો હવે આજે જે અપમાન કર્યું ને મારું, મારા ગાંડીવનું, કદાચ મને બે શબ્દ કહીને વહી ગયો તો હું સહન કરી લઈશ, મારું અપમાન કર્યું હોત તો મારાથી સહન થાય, પણ મારા ધનુષ બાણનું અપમાન મારાથી સહન નહીં થાય. હવે મારે શું કરવું, હું આ દ્વિધામાં છું. ત્યારે કૃષ્ણ તો ખૂબ જ હોશિયાર હતા, એટલે એણે હસવા, જો કૃષ્ણ પાસેથી શીખવાની વાત આ સરસ મજાની, કોઈ પણ પરિસ્થિતિમાં એ સ્માઇલ આપે. તમે કૃષ્ણનું જે કેરેક્ટર મહાભારતમાં જોજો, હંમેશા હસતા જ હોય. તો એણે હસીને કીધું, એમાં શું મૂંઝાઈ ગયો, આનો આપણી પાસે ઉકેલ છે. તો કે શું? મારી નાખીએ આપણે ભાઈને. અર્જુન એમ સાંભળ્યું, તમે શું વાત કરો છો કે મારી નાખીએ? કે જો મારી નાખવું એટલે એવી રીતે તું જેમ કહે છે ને મારી નાખવું, એમને આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે વડીલ કે માતા પિતા અથવા તો કોઈ આપણા મોટા ભાઈ છે, બરાબર છે, એનું અપમાન કરવું એ પણ એને એને મારી નાખવા સમાન છે, આવું શાસ્ત્રમાં લખ્યું છે. આવી વાત એને કરે છે. જો આપણે જેને સોલ્યુશન માનીએ છીએ, ક્યારેક સોલ્યુશન એનું બીજું પણ હોય, એને સમાન કોઈક બીજું સોલ્યુશન પણ હોય. એટલે એ કહે છે કે શાસ્ત્રમાં લખ્યું છે કે તું એમ કહે છે કે મારા મોટા ભાઈ મારા પિતા તુલ્ય છે, તો પિતા તુલ્ય વ્યક્તિનું અપમાન કરવું એ પણ પિતા તુલ્ય વ્યક્તિનું મોત નીપજાવવાને સમાન છે. તો તું જા અને એનું અપમાન કરી નાખ, એટલે તારી પ્રતિજ્ઞા જે છે, તારું સોગંદ છે, એ પણ એની મર્યાદા જળવાઈ રહેશે અને તું અપમાન કરીશ એટલે એનું પણ મૃત્યુ કરવું એ પણ એમાં આવી જશે. એટલે અર્જુન ગયા અને એણે જઈ અને યુધિષ્ઠિરને કીધું કે તમને ખબર છે, તમે આજે જે મને શબ્દ બોલીને ગયા ને, પણ આ બધું તમારા લીધે જ થયું છે. તમને કોણે કીધું હતું ચોકઠે રમવાનું? તમને કોણે કીધું હતું કે ચોપાટ રમતા રમતા તમે આપણી પોતાની પત્નીને દાવ ઉપર લગાડી દો? આ તમે બધા એ ધંધા કર્યા ને ત્યારે જ આ બધી માથાકૂટો થઈ ને આજે આપણે યુદ્ધ લડવાનો વારો આવ્યો. યુધિષ્ઠિર તો સાંભળીને આમ ચકિત થઈ ગયા કે અર્જુન મારી સામે આવું બોલે, મોટા ભાઈ સામે આટલું અપમાન કરી અને એ પોતે વી આવ્યા. હવે પોતે આવ્યા ને તો આવ્યા પછી એને ઉલટાની ગિલ્ટી ફીલ થઈ કે મારા પિતા તુલ્ય વ્યક્તિનું હું અપમાન કર્યું, બાળપણથી લઈને આજ સુધી હું એની સામે એક શબ્દ નથી બોલ્યો અને આજે મેં એનું એવું અપમાન કર્યું કે જે એના મૃત્યુ સમાન છે. હવે આ અપમાન કર્યા પછી મારાથી સહન ન થાય, હવે મારાથી જીવાય જ નહીં, હવે હું જો જીવું ને તો એ તો પાપ બરાબર છે, હવે મારે જીવવું નથી. એને તો એવું કહેવાય ને કે ભાઈ આપણે અગ્નિની સૈયા તૈયાર કરી અને પોતે હવે અગ્નિમાં જમ્પ મારવાની તૈયારી દર્શાવી રહ્યા હતા. એ સમયે કૃષ્ણ આવ્યા ને પાછા હસવા માંડ્યા, શું કરે છે તું? તો કે હવે તો મને ખૂબ જ અંદરથી ગિલ્ટી ફીલ થાય છે કે મેં મારા પિતા તુલ્યનું અપમાન કર્યું. કૃષ્ણ ભગવાન મૂંઝાણા, એટલે આને એક સમસ્યામાંથી બહાર કાઢું તો બીજી સમસ્યા લઈને ઊભો થાય છે. તો કે હવે તારે કરવું શું? તો કે હવે ભાઈ મને મારાથી સહન નથી થતું, મારા બાપ જેવા વ્યક્તિનું મેં અપમાન કર્યું, હવે તો મારે પોતે જ સુસાઇડ કરી લેવું છે અને મારે અગ્નિ સ્નાન કરી લેવું છે, હું હવે મરી જવાની તૈયારીમાં છું. તો ત્યારે કૃષ્ણએ ફરીથી સ્માઇલ આપી, મરી જવું છે? તો કે હા. આનો ઉકેલ આપણા શાસ્ત્રોમાં આપ્યો છે. તું જેમ ઠેકડો મારે આગમાં અને મરી જાય, એને મરી જવું ન કહેવાય. મરી જવું કોને કહેવાય ખબર છે? એનું એક શાસ્ત્રની અંદર બીજો વિકલ્પ પણ આપ્યો છે કે મૃત્યુ જે છે ને એ કોના સમાન છે કે જ્યારે વ્યક્તિ પોતે પોતાની એવી પ્રશંસાઓ કરે, બરાબર છે, તો જ્યારે ખુદની ખુદ પ્રશંસાઓ કરે ને તો એ પણ એક મૃત્યુને સમાન જ છે. એટલે એણે કીધું કે તું એક કામ કર, તારી ને તારી પોતાની પ્રશંસાઓ કર કે તું આમ છો, તું આમ છો, તું આમ છો. એટલે ઇન શોર્ટ આ કિસ્સો જે છે, આ ઘટના જે છે એ કહેવા એમ માગે છે કે તમે જ્યારે કોઈ પણ પરિસ્થિતિને સોલ્યુશન માનતા હોય અને એના જેવું એક બીજું પણ સોલ્યુશન હોય કે જે કોઈને નુકસાન કર્યા વગર એનું સમાધાન થઈ શકતું હોય, પણ એની આપણને ખ્યાલ ન હોય, અને એવું સોલ્યુશન આપવા માટે આપણી પાસે એક સારો સખો મિત્ર હોવો જોઈએ કે જે કૃષ્ણની જેવો ચતુર હોય અને એની પાસે ભરી ભરીને કૂટનીતિ હોય કે ભલ ભલાને ભૂ પાવી દે. એટલે તમારો જે પ્રશ્ન હતો કે સર આ પરિસ્થિતિને મારે જીતવી કેમ, તો એના માટે આ બેસ્ટ એક્ઝામ્પલ બનતું હતું. મને ખબર નહીં તમે કદાચ આ સ્ટોરી સાંભળી હોય, ના સાંભળી હોય, સારી લાગી ન લાગી, પણ મને યોગ્ય લાગ્યું, જરૂર લાગ્યું કે આ ઉદાહરણ અહીંયા સેટ થાય છે, માટે મેં તમને આ ઉદાહરણ અહીંયા કીધું છે.